મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. હર્ષિલભાઈને EICHER ત્રણસો પાંસઠ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જડશે તેની વાત કરી તો અમરેલી તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, ખાલી બે હજાર કલાક ચાલેલું ટ્રેક્ટર છે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો એકવીસ બાવીસનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર લેવા અથવા વેચવા માટે પણ તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક કરી શકો છો. contact nambar તમને Description અથવા ટાઇટલમાં પણ મળી જશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો ચાર લાખ નેવું હજાર અંદાજિત કિંમત રાખેલી છે. ટ્રેક્ટર લેવા અથવા વેચવા માટે પણ તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. રૂબરૂ સ્થળ ઉપર તમને કિંમતમાં ફેરફાર.